મહિધરપુરા વિસ્તારમાં આવેલી આંગડિયા પેઢીમાંથી લાખોની કિંમતના હીરા લઈ નીકળેલા વેપારીને મોપેડ પર આવેલા બે શખ્સોએ બંદૂકની નોક પર બંધક બનાવી રૂપિયા અઠ્યાસી લાખની લૂંટ ચલાવી બે લૂંટારાઓ ફરાર થઈ જતા સુરત પોલીસ દોડતી થઈ છે. સુરતના મહિધરપુરા વિસ્તારમાં ધોળા દિવસે બનેલી લાખોની લૂંટની ઘટનાના પગલે કાયદો અને વ્યવસ્થાની સ્થિતિ સામે સવાલ ઊભા થયા છે. ઘટના બનતાની સાથે Surat crime branch, P C B, S O G અને મહિધર પોલીસ દ્વારા ઘટના સ્થળે પહોંચી તપાસ શરૂ કરવામાં આવી છે. જોકે લૂંટની આ સમગ્ર ઘટના સીસીટીવી કેમેરામાં કેદ થતાં લૂંટારાઓનું પગેરું મેળવવાની દિશામાં પોલીસની અલગ અલગ ટીમો કામે લાગી છે. સુરતના મહિધરપુરા પોલીસ મથકમાં સૂત્રો પાસેથી મળેલી જાણકારી અનુસાર મહિધરપુરા ભવાની વડ વિસ્તારની આવેલી પટેલ પ્રવીણકુમાર આંગણિયા પેઢીમાં બપોરના સમય દરમિયાન હીરા વેપારી રૂપિયા અઠ્યાવીસ લાખનું આગળિયું લેવા માટે આવ્યો હતો. બસ હાલ માટે એટલું જ મિત્રો, ફરી મળીએ નવી અપડેટ અને નવી ખબરો સાથે. ત્યાર પહેલાં અમારા વિડીયોને લાઇક કરી ગુજરાતી ન્યૂઝને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવી દેજો, જેથી કરીને તમને નવી નવી અપડેટ મળતી રહે.